રાજકોટમાં 100 કેટલી શાળાને સીલ મારતા શાળા સંચાલકોમાં દોડધામ. 30 તારીખથી મનપા દ્વારા ફાયર અને બુ પરમિશનને લઈ કામગીરી કરી રહ્યું છે. શાળા સંચાલકો મનપામાં જમાવડો. શાળાના સીલ ખોલાવવા શાળા સંચાલકો ઊંધા માથે. ફાયર સિસ્ટમ ફીટ કરવા તૈયાર છે, પણ સીલ ખુલે તો કામગીરી કરવામાં આવે. અહેવાલ દીપક રાઠોડ.
અત્યારે આપણે rajkot શહેરની લગભગ 100થી વધારે શાળાઓને સીલ મારી દીધા છે. એ સીલ ખોલવાની પ્રક્રિયા માટે થઈને આજે રજૂઆત કરવા આવ્યા છે. શાળાઓ 13 જૂનથી જ્યારે વેકેશન પૂર્ણ થાય છે ને શાળા ચાલુ થવાની છે. જો સીલ નહીં ખુલે તો નાની મોટી જે પણ ક્ષતિ રહી ગઈ છે, ફાયર માટેની હોય અથવા તો એનઓસી મેળવવાની હોય, ત્યાં ફાયરનું સેટઅપ હોય પણ એનઓસી રિન્યુઅલ બાકી હોય, એવી ઘણી બધી શાળાઓ છે. ઘણી શાળાઓનું બીયુ બાકી છે કે જે ઇમ્પેક્ટનો અત્યારે કાયદો છે, અમલવારી છે, એમાં પણ ફાઇલ રજૂ કરેલી છે. એવા બે ત્રણ બાબતો થઈને જે સીલ મારી દેવામાં આવ્યા છે. અમારી વિનંતી એટલે છે કે ઝડપથી અમે સીલ ખોલી આપવામાં આવે અને અમે જે પણ સલામતીના પેલા લેવા માટે છે એ પ્રાયોરિટી આપી અને બધી જ રીતના સ્કૂલ એ સલામતી માટે તત્પરતા દાખવે છે, પરંતુ જ્યાં સુધી સીલ ન ખુલે ત્યાં સુધી આ કોઈ પણ કાર્યવાહી કરી શકીએ નહીં, એટલા માટે એ રજૂઆત હતી. આજે સીલ ખોલવા માટેના પત્ર પણ આપવામાં આવી રહ્યા છે અને અમારી એટલી પેલી છે કે કોઈ સલામતીની કચાશ એક પણ શાળામાં નહીં રહે.